શું તમે પણ પોલો ફોરેસ્ટની મુલાકાત લેવાનું વિચારી રહ્યા છો? તો આજે જ ચેતી જજો, કારણ કે જો તમે પણ આ વસ્તુઓ લઈને ત્યાં ફરવા જશો તો તમને પણ એન્ટ્રી નહીં મળે. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. હાલમાં લગ્ન પહેલા પ્રી વેડિંગનો ક્રેઝ જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં ફોટોશૂટ કરાવવા લોકો ગ્રીનરી અને કુદરતી વાતાવરણ જ પસંદ કરતા હોય છે. આ ફોટોશૂટ પાછળ લાખો રૂપિયા ખર્ચ કરતા ખચકાતા નથી. તેમાં પણ અમદાવાદ નજીક જો કોઈ નેચર પ્લેસ જોઈએ તો પોલો જંગલનું નામ પહેલા આવે છે. અહીં મોટા ભાગના લગ્ન કરનારા લોકો પ્રી વેડિંગ ફોટોશૂટ કરવા જાય છે, પરંતુ જો તમે એક નિયમનું પાલન નહીં કરો તો તમારે લાખો રૂપિયા પાણીમાં નાખ્યા બરાબર ગણાશે. ઉત્તર ગુજરાતના મિની કાશ્મીર ગણાતા સાબરકાંઠાના પોલો ફોરેસ્ટને લઈ જિલ્લા કલેક્ટરે એક મહત્વનું જાહેરનામું બહાર પાડ્યું છે. સાબરકાંઠાના પોલો ફોરેસ્ટમાં પ્રદૂષણ અટકાવવા તથા પર્યાવરણને નુકસાન થતું અટકાવવા માટે જંગલમાં પ્લાસ્ટિક પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તેમજ પર્યાવરણ અને વન્ય પ્રાણીઓને થતા નુકસાનને અટકાવવા આ નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં ઓગણીસ માર્ચ બે હજાર ચોવીસ સુધી જંગલમાં પ્લાસ્ટિકના વપરાશ પર જિલ્લા કલેક્ટરે પ્રતિબંધ મૂકી દીધો છે. પોલો ફોરેસ્ટમાં પ્રી વેડિંગ શૂટની સાથે સાથે લોકો વન ડે પિકનિક પણ કરતા હોય છે, જેથી ઘરે જ ખાવા પીવાનો સામાન લઈ જાય છે. પ્લાસ્ટિકની ડીશો, કપ અને ગ્લાસનો ઉપયોગ કરે છે. જ્યાં ત્યાં કચરો ફેંકી દેવાના કારણે પર્યાવરણને પણ ઘણું નુકસાન થાય છે. આ ધ્યાને રાખીને જિલ્લા કલેક્ટરે પ્લાસ્ટિક પર પ્રતિબંધ લાદી દીધો છે. જો આ જાહેરનામાનો કોઈ ભંગ કરશે તો તેની વિરુદ્ધ કલમ એકસો એક્યાસી હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.